હેલો મિત્રો, તો ફરી નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આપણે હનુમાન દાદાનું મંદિર, ચમત્કારી મંદિર છે, ત્યાં જવાના છીએ. ત્યાંનું ગામ છે ચીલીપાડા, તાલુકો માંડવી, જિલ્લો સુરત. તો મિત્રો, ત્યાંનો ઇતિહાસ તમને હું મંદિરે જઈને જણાવીશ. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય માતાજી. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ કામરેજ ચાર રસ્તા મિત્રો, અને અહીંયાથી અંદાજિત 90 કિલોમીટર થાય છે મિત્રો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આપણે ગલતેશ્વર વાળા રોડ ઉપરથી જઈ રહ્યા છીએ મિત્રો. કામરેજ ગામ પહોંચી ગયા છીએ મિત્રો. આગળ બન્યા રહેજો અને ત્યાંનો ઇતિહાસ હું તમને આગળ જણાવીશ. અંબાડી ગામ પંચાયતના ગેટમાંથી આપણે અંદર જઈશું. આવતા જ આપણે લેફ્ટ સાઈડ મળવાનું હોય છે. અંબાડી ગામમાંથી બહાર નીકળ્યા બાદ તમે જોઈ રહ્યા છો અને અંબાડીમાં હરેક રસ્તે જ્યાં મળવાનું હોય છે ત્યાં Uba Hanuman મંદિરનો બોર્ડ લાગેલું જ છે. તો મંદિરે પહોંચી ગયા છીએ આપણે. તો તમને મંદિર પણ બતાવશું. ત્યાંનો ઇતિહાસ પણ હું તમને જણાવવાની ટ્રાય કરીશ. તો આપણે ઉબા હનુમાન પહોંચી ગયા છીએ રોજ ઘાટ, તાલુકો ડેડિયાપાડા.
ત્યાંથી કિલોમીટર અંદર આપણે જવાનું છે, જે રસ્તો છે એ જોઈ રહ્યા છો. તો આપણે હનુમાન પહોંચી ગયા છીએ અને અહીંયા હનુમાન નામ જે પડ્યું છે એની પણ તમને માહિતી આપવાની ટ્રાય કરીશ.
તો મિત્રો, આપણે ઉબા હનુમાન દાદાની જે તમને વાત કરી હતી તે મંદિર આપણે પહોંચી ગયા છીએ. અહીંયા ઉબા નામનું જે ઝાડ હતું તે ઝાડ પાસે હનુમાન દાદાનું મંદિર પણ છે, શ્રી રામ ભગવાનનું પણ છે, મહાદેવનું પણ મંદિર છે, તમને બતાવીશ. સૌ પ્રથમ આવશે હનુમાન દાદાનું મંદિર, તમને બતાવીશ મિત્રો. તમે જે જાણો છો એમ હનુમાન દાદાના મંદિરની અંદર બહેનોને પ્રવેશવાની મનાઈ હોય છે, તે માટે બહેનોને બહારથી દર્શન કરવાના હોય છે. આપણે હનુમાન દાદાના દર્શન કરી રહ્યા છીએ મિત્રો. ત્યારબાદ તમને હું હનુમાન દાદાની મૂર્તિ જે આપણે ચમત્કારી મૂર્તિ છે તે પણ દર્શન તમને કરાવીશ. ત્યારબાદ આપણે શ્રી રામ ભગવાન અને લક્ષ્મણ અને સીતાજીના પણ દર્શન કરીશું મિત્રો. અને જંગલ વિસ્તાર હોવાથી અહીંયા થોડીક પાણીની તકલીફ રહે છે મિત્રો, તો જે કોઈ ભક્તો આવો છો તે ભક્તોએ ચા પાણીની વ્યવસ્થા થોડીક કરીને આવવાની રહેશે મિત્રો. સરસ મજાનું કુદરતી વાતાવરણ પણ છે અહીંયા. તો મિત્રો, તમને વાત કરી તેમ મહાદેવનું મંદિર જે તમે જોઈ રહ્યા છો મિત્રો. પાછળ પાર્વતીમાં બિરાજમાન છે અને જગ્યા ખરેખર સુંદર વાતાવરણમાં છે મિત્રો. તમે જે જોઈ રહ્યા છો ભક્તો, જે હનુમાન દાદાની ચમત્કારી મૂર્તિ, જે મંદિર ખુલી ગયું છે, તો તમને હવે હનુમાન દાદાની જે ચમત્કારી મૂર્તિ છે તે પણ તમને દર્શન કરાવશું.
ઉબા હનુમાને શ્રીફળ વધેરવાની અંદર મનાઈ હોવાથી આપણે બહાર શ્રીફળ વધેરવાના તમે જોઈ રહ્યા છો. શ્રીફળ અહીંયા વધેરવાનું છે, બાજુમાં મંદિર છે, યજ્ઞકુંડ પણ છે. તો મિત્રો આ યજ્ઞકુંડ છે, બાજુમાં મંદિર છે. અને ખાસ અહીંયા કોઈ આવો તો ગંદકી કરવી નહીં, ખરેખર સુંદર વાતાવરણ છે. તો કોઈએ પણ આ જગ્યામાં ગંદકી ના કરવી અને પોતાની વ્યવસ્થામાં આવવું, કારણ કે જંગલ વિસ્તાર હોવાથી અહીંયા પાણીની સુવિધા નથી, થોડીક તકલીફ પડે છે, પણ સાથે પાણીની સુવિધા, ચા પાણીનું બધું સામાન લઈ આવવાનું. તો મિત્રો તમને ઉબા હનુમાનના દર્શન કરાવ્યા અને પૂજારી ન હોવાથી ત્યાંનો ઇતિહાસ આપણને ખ્યાલ નથી આવ્યો, પણ જેટલો મને ખ્યાલ હતો એ પ્રમાણે તમને મેં વિડીયોમાં જણાવ્યું છે મિત્રો. તો મિત્રો અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, બેલ આઇકનને ઓન કરજો જેથી અમારા નવા વિડીયો તમને જોવા મળે. જય માતાજી, ફરી મળીશું નવા વ્લોગમાં. જય માતાજી.